પનીર ચિલીમાં વંદો નીકળતા નડિયાદ કોર્પોરેશને હોટલ સીલ કરી દીધી છે શહેરના વલ્લભનગર ચોકડી પાસે આવેલા રવિન્દ્ર નાનકિંગ નામની હોટેલ સીલ કરવામાં આવી છે ગ્રાહક દ્વારા ઓર્ડર કરવામાં આવેલ પનીર ચિલીમાં મરેલો વંદો નીકળ્યો હતો તો પેક કરાવેલ ઓર્ડર ઘરે લઈ જઈ ખોલતા અંદરથી ભરેલો વાંધો નીકળ્યો હતો નડિયાદ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન ઓર્ડરમાં બેદરકારી થતા કોર્પોરેશનની ટીમે આવી તપાસ હાથ ધરી અને હોટલને સીલ કરી હતી પનીર ચીલી અને બીજું ચાઈઝ આઈટમો તો અમે ખાવા માટે ઘરે લઈ ગયા તો ડબ્બો ખોલ્યો તો અંદરથી એક બે પનીર ના પીસ કાઢી અંદર જોયું તો વંદો નીકળ્યો એટલે અમે તરત જ મહાનગરપાલિકામાં મયંકભાઈ દેસાઈ જે સેનિટર ઇન્સ્પેક્ટરને જાણ કરી કે ભાઈ અહીંયા આગળ આવું બધું નીકળ્યું છે ગંધવાળો એટલે પછી એમણે મને કીધું તમે સ્થળ પર પહોંચો અમે બી પહોંચી આખી ટીમ લઈને તો અંદર ચેક કરતા એક તો પહેલા જે રસોડું છે એ ગટર ની ઉપર જ બનાવેલું છે એમણે અને અંદર લોટા ડબ્બામાં જીવડા નીકળ્યા છે એની અંદર બી વંદા નીકળ્યા પાછા નીચે એટલે ભાઈ મેં ભાઈ આવીને બધું કાર્યવાહી કરી છે અને દંડ કર્યો છે અને અત્યારે દુકાન સીલ કરવાની કામગીરી કરી છે અને મહાનગરપાલિકા દ્વારા નિવેશભાઈના ઘરે પાર્સલ લઈ ગયા હતા અને ત્યાં પાર્સલ ખોલતા તેની અંદરથી બે વંદા નીકળ્યા હતા એટલે અમે અમારી ટીમને સ્થળ પર મેં મોકલી દીધી અને જોયું તો રેસ્ટોરન્ટની અંદર ગટરો ઉપર નકરો નકડો કૂળનો ફરક પડ્યો તો બધું જ ખુલ્લો ખોરાક પડ્યો હતો પાણી પણ અસવ્યસ્ત દિવાલો પણ અસવ્યસ્ત પડી હતી બધી જ ગંદી હતી દસ થી ઉપરની બધી જ ચીટી હતી પણ કોઈ પણ જાતનું જે નિયમો છે એ નિયમોનું ધારાધોરણ કોઈ પણ સચવાય નાય તેવી રીતે કામ અંદર કરેલા હતા એટલે અત્યારે અમે મહાનગરપાલિકા દ્વારા દસ હજારનો ગંદકી કરવા બદલ દંડ વસૂલ કરેલ છે અને અત્યારે અમે દુકાનને સીલ કરીએ છીએ